દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં યોજાયેલા ભીમોત્સવ કાર્યક્રમમાં હાજર રહેલા ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ સરકાર સામે આક્ષેપો કરવાની સાથે નેહા કુમારી દુબે સામે લડી લેવાના મૂડમાં હોવાનું જણાવ્યું હતું. સુરતમાં બાબા સાહેબ આંબેડકરના પૌત્રની ઉપસ્થિતિમાં ભીમોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તો આ ભીમોત્સવમાં ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાબા સાહેબ આંબેડકરના પૌત્રની ઉપસ્થિતિમાં ગુજરાતની પરિસ્થિતિથી તેમને વાકેફ કર્યા હતા. સાથે ગુજરાત સરકાર પર આકરા પ્રહારો જીજ્ઞેશ મેવાણીએ કર્યા હતા અને ત્યારબાદ કલેક્ટર નેહા કુમારી દુબે સામે લડી લેવાના મૂડમાં હોવાનું જણાવ્યું હતું. જીજ્ઞેશ મેવાણીએ જણાવ્યું હતું કે આખી સરકારે ડુપ્લિકેટ, હવે લોકોને સરકારને ઓળખી લેવી જોઈએ. આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત મોટી તાકાતથી લડવાની રણનીતિ બનાવી રહ્યું હોવાનું પણ જીજ્ઞેશ મેવાણીએ જણાવ્યું હતું.
આ મહીસાગર કલેક્ટર ગાળ બોલી ગઈ, ત્યાં લેવા દેવા નથી. એટલે સન્માન એવા માણસનું કરો જે આપણી અડધી રાતનો હોકારો હોય. નેતાઓને આટલા સિત્તેર વર્ષનો અનુભવ તો કાફી છે ને નેતાઓને ઓળખવા, કજી કે ડાઉટ છે. મેં મહીસાગર કલેક્ટરની સામે પોતે ફરિયાદી છું. આઈ એમ the complainant. મેં ફરિયાદ દાખલ કરી છે કે કરો એટ્રોસિટીનો ગુનો આની સામે દાખલ. આગળ કોર્ટમાં બી એને લઈ જઈશ, છોડવાનો નથી. પણ બાકીના આપણા ધારાસભ્યો કેમ ફરિયાદી બનતા નથી? સત્યાવીસ આદિવાસી, તેર દલિત સમાજના, ચાલીસ આપણા એમએલએ છે, સાંસદ જુદા. હું એકલો જ ફરિયાદી બનું? એ કેમ ફરિયાદી બનતા નથી? કેમ કે એમને વોટ સિવાય, એમના સત્તા અને સંપત્તિના ગણિત સિવાય દલિતો સાથે લેવા દેવા નથી. એ ભૂલી ગયા, એ ભૂલી ગયા કે સુરતની ને વડોદરાની ને અમદાવાદની ચાલીમાંથી ભણીને મોટા થયા છે. એ ભૂલી ગયા કે થોડાક જ દિવસ પહેલા, થોડાક જ દાયકા પહેલા તમારો મારો બાપ મરી ગયેલો ઢોર ફાડતો હતો કે ઉભરાતી ગટરો આજે બી ઉતરે છે આપણો ભાઈ, એની સાથે કઈ લેવા દેવા નથી થયું. અને આપણા ઉચ્ચ અધિકારીઓ આય હાય હાય એવા કમાલના કે પાંત્રીસ વર્ષ આઈએસ આઈપીએસ હોય ત્યારે સમાજ યાદ ના આવે, જેવું સત્તાવનમું શરૂ થાય તરત સમાજ યાદ આવે. અઠ્યાવીસ વર્ષ, બત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ કલેક્ટર હોય, એસપી હોય ત્યારે સમાજ યાદ ના આવે. તમારી વાત નથી, એ તો મુવમેન્ટ વાળા છે. પણ પાંત્રીસ વર્ષ યાદ ના આવે, આપણા કોન્સ્ટેબલને, હેડ કોન્સ્ટેબલને, એએસઆઈ ને, પીએસઆઈ ને, પીઆઈ ને યાદ આવે, એકાદ બે રડિયા ખડ્યા ડીવાયએસપી ને પણ યાદ આવે કે પોતાના ભ્રષ્ટાચારના પાપમાંથી પચાસ હજાર આવા કાર્યક્રમ આપીએ. પાપી તો છે જ પાછા, પણ એમાં ભાવ અને ત્યાંના દલિતોને, શ્રમજીવીઓને શું જરૂર છે?
સુરતના હીરા બજારના મજૂરોને, સુરતની કન્સ્ટ્રક્શનની સાઈડમાં કામ કરનારા શ્રમજીવીઓને, સુરતની ફેક્ટરીમાં શું પરિસ્થિતિ છે, સુરતના તાલુકાના ગામોમાં ઈંટોના ભઠ્ઠાનો મજૂર એ સવારે ચાર વાગે ઉઠીને આગની સાથે કઈ રીતે રમે છે, કપચીના ઢગલામાં સિમેન્ટની થેડીની વચ્ચે પંચમહાલના દાહોદના આદિવાસીનું બાળક કઈ રીતે ઉછરે છે, એ જે દિવસે ખબર પડશે એ દિવસે ભીમોત્સવ. અને મહેરબાની કરીને જે દલિતો પર અત્યાચાર વખતે બોટાદ જઈને ઉભો રહે, ભાવનગર જાય, અમરેલી જાય, જુનાગઢ ને ગીર સોમનાથ જાય, સુરેન્દ્રનગર જાય, દ્વારકા પોરબંદર જાય, પાટણ બનાસકાંઠા અને મહેસાણા જઈને જે વાદળી ગમછો ગળામાં નાખીને જે બાબા સાહેબના નામે સંગઠન ચલાવતા મિત્રો લડે છે ને, એના સન્માન કરો. ધારાસભ્યો, સંસદ સભ્યો, આપણા આઈએસ આઈપીએસ અધિકારીઓ, એમને સમાજ સાથે નવ્વાણું ટકા લેવા દેવા નથી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.